ધમા અને ભમા કાયદેસર આપણા ગામ લૂંટવા થાય થાય ને થાય એમ.
હા બાપુ, લૂંટવાનું થાય જ છે.
એ તો વાત સાચી બાપુ, આજે કેટલા દિવસથી એક ગામ ઉપર મારી નજર છે, એટલે લૂંટવાનું તો થાય જ છે આજે.
ગામ તો લૂંટવાનું જ થાય એમ.
જોરાવર બાપુ, વાત ઉઠતી ઉઠતી મળી હો કે આજુબાજુના ગામમાં ચોરી બહુ થાય, તો આપણે આપણા ગામનું ધ્યાન રાખવું પડે. બાકી ગામની જે જવાબદારી તમને હોપી હે ને, જો ચોરી થઈ ગઈ આપણા ગામમાં તો બધી ઇજ્જત જે મેળવી છે એ ધૂળમાં મળી જાય.
કાળુ, આપણા ગામની અંદર પગ મૂકવાની કોની ઓકાત છે કે આપણા ગામની અંદર નજર નાખી જાય?
છે ભાઈ હો, જાલમસિંહ બાપુ નામ સાંભળ્યું હોય ને તો ભલભલા ગામ ફફડે હે એમનું નામ સાંભળી.
પણ આ નામ તો મેં પહેલી વાર સાંભળ્યું ભાઈ.
અત્યારે નવા હાલે માર્કેટમાં એ ડોન.
એવું છે?
હા,
તો આપણે એને ખબર નહીં, બાકી આ નામ પહેલી વાર સાંભળ્યું છે કાળુ.
વાંધો નહીં વાંધો નહીં, ગામમાં આપણે ખાલી ધ્યાન રાખવું પડે, ચોરી ના થઈ જાય એટલે આપણે જાગતા રહેવું પડે હો. ત્રણે જણને આપણી જવાબદારી છે બાપુ.
હા, એ વાત લાખ રૂપિયાની છે. આપણે આપણા ગામની મેન મેન શેરીના પોઈન્ટ સાચવવાના છે. તો પછી
હા હા, એ તો આપણી જવાબદારી નિભાવવું આપણે કાયદેસર.
કોની ઓકાત આપણા ગામ ઉપર નજર નાખી?
એટલે ધમા ને ભમા ધ્યાન રાખજો, આપણે ગામમાં ચોરી કરવા જઈએ પણ જોરાવરનું બળ બહુ છે હો. હા,
અરે બાપુ, એમાં બીવાનું ન હોય, ચોરી કરવા નીકળ્યા ને એટલે છપ્પન ની છાતી રાખવી પડે, છપ્પન ની.
નક આપણા વાહ કાબરા કરી નાખશે, ધ્યાન રાખજો. હા,
જે આવી લેવાનું થાય જ છે હો.
બાપુ તમે પોતે જ આટલી ફાટે તમારી, બરોબર? તો પછી ગામ લૂંટવું કઈ રીતે?
અરે આપણા આપણું પડવું હોય તો બધું લૂંટી લેવી.
હા તો હાલો, પછી ઉઠાવવા માંડો જે હાથમાં આવે.
હાલો એ ધમાને ભમા, હાલો
હાલો
હાલો બાપુ હાલો.
હાલો.
હાલો હાલો બાપુ.
ભાઈ જોવા નથી મળતો ને બહુ અવાજ ન કરતો તું ભમા, બહુ અવાજ ન કરતો, ગામ વાળા જાગી જાય ને તો બૈડા લાલ કરી નાખે.
બાપુ, હા
કાંઈ છે નહીં. હાલ હવે બાપુ જોડે વાત કરીએ, કાંઈ ગામમાં તો કાંઈ હાથમાં આવ્યું નહીં.
બાપુ, આખું
લ્યા મારો ધમો ને ભમો લૂંટવા ગયા છે, આયા ને હજી ક્યાં ગયા છે મારો બેટો? પેલા જોરાવરના ગામમાં તો નથી આવી ગયા ને ક્યાંક? ભારે કરી મારે બેટો, હવે શું કરવું?
એટલે જેમ ઉતરી જેલી કઢી જેવું મોઢું કરી રહ્યા લ્યા.
અરે બાપુ આખું ગામ ફરી વળ્યા અમે.
બાપુ આખું ગામ ફરી વળ્યા પણ કઈ મળ્યું નહીં, શું કરશું હવે?
અરે હો my કાંગલી જિંદગી ગયો એ રહ્યો. હાલો એની મટક મારી. અરે હાલો હાલો, બાપુની ગાડી ઉપાડવી આપણે.
ક્યાં આગળ
હાલો હાલો.
હાલો હાલો
બાપુના હાથમાં આવ્યા ને તો બૈડા લાલ થઈ જવાના હો.
અરે તું હાલ મારી, અરે હાલ ધમા હાલ,
હાલો તો હાલો.
હાલો હાલો બાપુ.
હાલો બાપુની ગાડી ઉપાડ લેવી આપણે. એ ધમને ભમા આ બાઈક પીડું ઉપાડો.
હા બાપુ હા.
હા બાપુ હા.
હાલો હાલો ચલો કરો ફટાફટ, ચાલુ કરીને જ લઈ જવાનું આપણે.
હવે બાપુ વાગે હે.
મારો કા?
તે મારો તેને આને ચાલુ કરીને બંધ વિનામ લઈ જવાનું. ઉતરો હેઠા, આવડે નહીં ને.
અરે હા, અરે અરે
હે ભૂરાભાઈ, ગજબ થઈ ગયો, બાપુની ડિફેન્ડર ચોરી થઈ ગઈ છે.
હા બા,
આપણા છોકરા કાઢી નાખે. હાલ જલ્દી ખબર લઈને જવું પડે બાપુ જોડે.
ચાલો ચાલો ચાલો. બાપુ બાપુ
ગજબ થઈ ગયો, ગામમાં ચોરી તો સાંભળી હતી પણ આપણા ઘરે જ આપણી ડિફેન્ડર ચોરી થઈ ગઈ.
લા શું થયું? શું વાત કરે તું?
હા, કાયદેસર નક્કી.
હાલો તો હાલો, કાંઈક હાલો.
ચાલો.
હા, ક્યાં છે અહીંયા? જોવો, અહીંયા જ મૂકી હતી આપણે રાતે.
હા,
હવે કોને શક છે તમને કોઈ ઉપર?
મને તો એક જ વ્યક્તિ ઉપર શક જાય છે તો પછી તો મને ઓલા જાલિયા ઉપર જ શક પડે તો.
કોણ છે ઈ? હા બોલો બાપુ. તો તો એમના અડ્ડા ઉપર જઈને એમની ખાતરદારી કરવી પડે આપણે હો.
હા તો હાલો, પેલા અહીંયા હાલો.
હા હાલો,
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख क्योंकि मैं बहुत दिनों से तेरा अब मैं।
કાલા ભમા, આમ તો બાપુ બાપુ કરે ને ગાડા તો જો તું હાવ હડેલી ભંગાર ગાડી. ઓલો આપણો બાપુ એવડો ને એવડો ને સામે વાળો બાપુ એવડો, આ તો માથે પડ્યું હાવ. નાખી દો આમ ભંગારમાં.
હાલો હાલો નાખી દે. હાલો.
ધમા ભમા ઓલા આવશે ખરા.
આવે એટલે બૈડા તોડી જ નાખવા હો.
હા,
હા, જ રહી આપણી ગાડી બાપુ.
હા
આ ગાડી મારી ભાઈ.
હા, કોની ઓકાત છે ગાડી ઉપર હાથ મૂકી કે?
હા
ગાડી કોની એ પેલા તમને ખબર હે?
તમને ખબર જેની હોય એની. આ બાપુની હાથમાં એ બે વાત પૂરી.
જોરાવરસિંહને કોઈ પહોંચી ના શકે.
જેટલા જોરાવર છે અહીં જતા રહ્યા, એકને ગાડી નહીં મળે ભાઈ. જવા દો હાલો.
બાપુ, આ થાપાઈ વાળી કરવી પડે હો, આ ઇજ્જત નો સવાલ છે.
ખોપડી તોડ દે.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेलवे की हड़ताल कब खत्म होगी? आ, आ, आ।
ભાંગી ગયા નહીં તો હાડકા ખોખલા કરી નાખત આજે હું.
અરે ધમા ભાગી ગયા, નકર તો એમના હાડકા હું માથાનો વાળ નો રવા દે એમની માથે.
પણ જોરાવરથી બાપુ તો પાછળથી મેં એવડો ઘા આપ્યો હે ને કે જિંદગી ભર નહીં ભૂલી શકે હવે.
એટલે એના માણાને મેં એવા માર્યા ને કે વાતા જવા દે, ખાય એવા નથી રહ્યા.
હાલો હવે આપણે આ અડ્ડો બદલી નાખવો પડે હો, વિરોધ થઈ ગયો.
હા બદલી નાખવી. હાલો હા
હાલો હાલો.
હાલો તાર.
હાલો.
બાપુ બહુ માર્યા, હજી હાડકા દુખે હો.
મારા હારા મારા બહુ બરુકા હે,
અરે આપણે હલકામાં લીધા હતા પણ ગાભા કાઢ નાખ્યા હો કાયદેસર.
લારા કાઢી નાખે મને તો.
ચોતરા ચોતરા કાઢી નાખ્યા હો બાપુ.
અરે રાતે ને હુવાનાય નથી રાખ્યા ભાઈ, ગાડી તો ગઈ,
મારા હારા મારા લારા કાઢી ગયા.
કાઢી નાખ્યા. હવે કોઈ દી આમની સામે ના પડાય હો.
બાપુ, આપણી તો ગાડી એ ગઈ ને ગામમાં ઇજ્જત તે ગઈ.
ઇજ્જત તો જઈ તો ભલે જઈ, બાઈના નથી ખબર, આપણે તમને જ ખબર હે માર ખાધું આપણે. આપણે બાર બહાર ન પડવું જોઈએ,
વાત તો આપણે તણારે દબાઈ દેવી પડે હો બાપુ, બાકી ગામમાં વાત નીકળવી નહીં જોઈએ.
કોઈને બહાર ન પાડતા કે બાપુને અમને માર્યા હતા.
ઊભું નથી થવાતું.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કાયદેસર તમારે લાઇકનું બટન દબાવી દેવું અને ઘંટડી દબાવવાની ભૂલતા નહીં. જેવો અમે વિડીયો બનાવશું એટલે તમારામાં નોટિફિકેશન આવી જશે.
જય દ્વારકાધીશ.
જય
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 દ્વારકાધીશ.
દ્વારકા.
દ્વારકા.
દ્વારકાધીશ.